બનાસકાંઠાના થરાદ તાલુકાના કુંભારા ગામે શ્રી સુથાર સમસ્ત ચૌહાણ પરિવાર દ્વારા ચલ પ્રતિષ્ઠા ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગ શ્રી શંકરભાઈ સુથાર દ્વારા આપવામાં આવી હતી.
સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું વિનંતી કરીશ આપણા અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને કે જે આપણને આશીર્વચન આપશે.
અને તમે બધા આખા સમાજે ભેગા થઈને મને આશીર્વાદ આપ્યા હતા અને એટલી શુભેચ્છાઓ આપી હતી કે તમારા જનપ્રતિનિધિ તરીકે સતત હું કામ કરી રહ્યો છું. લુણાલમાં ભેગા થયા હતા. હા, દુડાલાલ. હું રામજીભાઈને, ભાઈ શંકરભાઈને એ જ કહેતો હતો ડૉક્ટર સાહેબને કે, એટલે એમણે કીધું ડૉક્ટર સાહેબે કે ફરી એક વખત કાર્યક્રમ રાખવાનો છે મારે સન્માન વાળો ભેગો. એટલે મેં કીધું એના માટે કરો તૈયારી, જ્યારે પણ ગોઠવો હોય ત્યારે. પણ આ પ્રેમ ને લાગણી છે અને એક વર્ષના સમયગાળામાં કોઈ પણ જગ્યાએ કોઈ દુઃખી ન થાય, કોઈને તકલીફ ના પડે, સમાજમાં પણ એક પણ માણસને કોઈ મુશ્કેલી ન પડે, એનું બરાબર ધ્યાન રાખ્યું છે. નાના મોટા કોઈ ટાપા હતા તો પણ આપણા આગેવાનોએ કીધા તો એને કર્યા છે. પણ હજુ ઘણું કામ કરવાનું બાકી છે, હજુ ઘણા ટાપા કરવાના આવનારા સમયમાં પણ બાકી છે. આપણે સાથે મળીને ઘણું કામ કરવું છે. આ વિસ્તારમાં પાણી માટેનો જે પ્રશ્ન હતો તો જે ગામોમાં પાણી નથી પહોંચ્યું ત્યાં બસો પાંચસો કરોડ નહીં, ચૌદસો કરોડ રૂપિયાની યોજના, એક હજાર ચારસો કરોડ રૂપિયા રાજ્ય સરકારે આપણા માટે આખી તિજોરી ઉઘાડી મેલી છે આ વિસ્તાર માટે. અને દરેક ગામના તળાવો પાઇપલાઇનથી ભરવા, ધરતીને હરિયાળી કરવી, એક આ કામ છે. એક હોસ્પિટલ મોટી કરવાનું આપણે સપનું એ વખતે જોયો તો, સંકલ્પ કર્યો તો રાજ્ય સરકારે આખા ઉત્તર ગુજરાતમાં ના હોય એવડી મોટી હોસ્પિટલ આપણા થરાદમાં મંજૂર કરીને આપી, એનું કામ એ ચાલુ કરી દીધું છે. લગભગ પચાસ કરોડ કરતા વધારે ખર્ચો થાય છે અને એ કામ દોઢ વર્ષમાં પૂર્ણ થશે. એવું જ કામ એક જીઆઈડીસીની મંજૂરીની મેં વાત કરી હતી, જીઆઈડીસી પણ આપણે મંજૂર થઈ ગઈ. કાર્યાલય પણ આપણું ધમધમે છે. નાનામાં નાના માણસને પણ, કોઈ ગરીબ માણસને પણ ત્યાં આગળ આવે તો એના માટે દરવાજા ખુલ્લા અને એક હજાર જેટલા વધારે લોકોને તો, એક હજારથી વધારે તો દવાખાને ટ્રીટમેન્ટ આપવાનું કામ અહીંથી નહીં, સિવિલમાં જઈને પણ સારવાર આપવાનું કામ કર્યું છે. સૌનો સાથ સૌનો વિકાસ, જે મોદી સાહેબ કહે છે ને, સત્રીસે કોમ, બધાનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય અને દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય, એના માટેનું કામ ચાલુ છે અને એ કામને આગળ વધારવું છે.
પણ સમગ્ર જિલ્લાની પ્રજાએ ભેગા થઈને મને પૂછ્યું, આ વખતે બેન રેખાબેન આપણા લોકસભાના ઉમેદવાર, રેખાબેન એટલે નરેન્દ્ર મોદીના ઉમેદવાર, કમળના ઉમેદવાર, ભાજપના ઉમેદવાર. રેખાબેન ચૂંટણી લડતા નથી. નરેન્દ્ર મોદીને દેશના વડાપ્રધાન બનાવવાના છે એવું તો આપ માનો છો ને? વડાપ્રધાન થશે આવું તો માનો છો ને? જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી થવાના હોય, દેશમાં ભાજપની સરકાર છે ને રહેવાની, ગુજરાતમાં.